jayswaminarayan. અમારો ચારધામ yatra પ્રવાસ એ જ્યારે એક પછી એક રાજ્યોની અંદર આવેલા તીર્થસ્થાનો એના દર્શન કરતાં કરતાં હવે અમારી યાત્રાનો જાણે છેલ્લો આ ઘડીઓ ગણાતી હોય એ રીતે છેલ્લું રાજ્ય એવું ગુજરાત, કે જે yatra ગુજરાતમાંથી જ પ્રયાણ થયું હતું અને એની સમાપ્તિ પણ ગુજરાતની અંદર જ જ્યારે જાણે થઈ જવા રહી છે, ત્યારે ગુજરાતમાં આવેલ અમદાવાદ શહેર, ત્યાં અમે આવેલું સૌ પ્રથમ જમિયતપુરા ભગવાન શ્રી સ્વામિનારાયણ જ્યાં બિરાજમાન છે એવું શ્રી સ્વામિનારાયણ મંદિર જમિયતપુરા, ત્યાં દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે ત્યાં પ્રસાદીનો કૂવો છે. આ જમિયતપુરા એ અમદાવાદની અંદર જ આવેલો એક વિસ્તાર અને ત્યાં અતિ મોટું મંદિર છે. તમે સરસ રીતે કૂવો અને બાજુમાં જ નાની એવી કુંડી એના દર્શન કરી શકો છો, પરંતુ કૂવાની અંદર પાણી નહોતું અને ત્યાં પ્રસાદીના હનુમાનજી મહારાજ બિરાજમાન છે. આપણા સંપ્રદાયની અંદર ગુરુવર્ય ગોપાળાનંદ સ્વામીએ ઘણા ઘણા જગ્યાએ હનુમાનજી મહારાજની સ્થાપના કરી છે, જેમ સારંગપુરની અંદર, કમિયાળાની અંદર, રાજકોટની અંદર કષ્ટભંજન દેવ એ ચમત્કારી છે, એવા જ આ શ્રી સ્વામિનારાયણ મંદિર જમિયતપુરા, ત્યાં પણ સારંગપુરમાં કષ્ટભંજન દેવ બિરાજમાન છે, એવું જ જમિયતપુરામાં કષ્ટભંજન દેવ એ હનુમાનજી મહારાજનું અતિ મોટું મંદિર, એમાં કષ્ટભંજન દેવ બિરાજમાન છે. હનુમાનજી મહારાજ તમે જુઓ છો કે સરસ રીતે સરળ રીતે તેલ ચડાવવાનો વિધિ જો કરવો હોય તો સરસ મજાના નયનરમ્ય હનુમાનજી મહારાજ ત્યાં બિરાજમાન હતા અને પેટીની અંદર આપણે પૈસા નાખીએ એટલે દાદાને તેલનો અભિષેક થાય. તમે ત્યાં આવેલ મંદિર, એની કમાનો, ઘુમ્મટો, એનું નકશીકામ અતિ નયનરમ્ય, એ નકશીકામથી ઘુમ્મટ એ કરાવવામાં આવ્યો છે, એના તમે દર્શન કરી શકો છો. બધી રીતે ગમે તે કલાકૃતિ હોય એ કલાકૃતિ જ્યારે શિલ્પી એને હવે તમે સરસ મજાના ચરણારવિંદ એના તમે દર્શન કરી શકો છો કે ભગવાન સ્વામિનારાયણના ચરણકમળથી અંકિત થયેલી આ ભૂમિ છે. ત્યાં તમામ યાત્રાર્થીઓ એ દર્શન કરી અને એક પછી એક યાત્રાર્થીઓ નીકળી ગયા. ત્યારબાદ સાંખ્યોગી બહેનો એ દર્શન કરે છે. વિશાળ પટાંગણ એને તમે જોઈ શકો છો કે એ પટાંગણની અંદર વરસાદ આવ્યો હોવાથી આજુબાજુ ગાર્ડન છે, વરસાદ આવ્યો હતો એટલે બધી જ માટી ધોવાઈ જવાથી લીલુંછમ વાતાવરણ દેખાઈ રહ્યું છે. કુદરતી સૌંદર્ય એ પણ તમે જોઈ શકો છો. આ આગળના ભાગનો કહેતા હાઈવે ઉપરનો આ જે બાઉન્ડ્રી કહેતા દિવાલ એ શ્રી સ્વામિનારાયણ ભગવાનનું મંદિર, હનુમાનજી મહારાજનું મંદિર જમિયતપુરા એનો મુખ્ય ગેટ છે. હવે તમામ દર્શનાર્થીઓ, યાત્રાર્થીઓ એ દર્શન કરી અને બહાર આવી રહ્યા છે. ત્યારબાદ તમે જે કોટેશ્વર એના દર્શન કરો છો, એ કોટેશ્વર આપણે જાણીએ છીએ કે ભક્ત ચિંતામણીની અંદર નિષ્કુળાનંદ સ્વામીએ જે પરચા પ્રકરણો લખ્યા છે એ પ્રકરણોમાં તમે રાત્રિનો સમય હોવાથી ક્લિયર તમે જોઈ શકતા નથી. કોટેશ્વરની અંદર બિરા ફોનની એન્ટ્રી નથી, છતાં પણ ચૂપકીથી આ ફોન લઈ જવામાં આવ્યો હતો અને શૂટિંગ પણ ચૂપકીથી જ કરવામાં આવ્યું હતું. તો આ કોટેશ્વરની અંદર ભગવાન શિવ એના તમે દર્શન કરી શકો છો. આ કોટેશ્વર ગામની અંદર આપણા ભગવાન સ્વામિનારાયણના મહાન ભક્ત ઝવેર ભક્ત થઈ ગયા, જે ભક્ત ચિંતામણીના એકસો ને સાડત્રીસમાં પ્રકરણની અંદર એનો પરચો લખાયેલો છે કે કુસંગીઓએ જ્યારે કહ્યું કે તારું ભગવાન સ્વામિનારાયણ જો સાચા હોય તો આ શિખર ઉપરથી તું પડતો મૂક, અને પોતાના દેહને પડતો મૂકેલો અને ભગવાન સ્વામિનારાયણે રક્ષા કરેલી. એ તમે કોટેશ્વરના દર્શન કર્યા. હવે તમે જે દર્શન કરી રહ્યા છો એ ભગવાન સ્વામિનારાયણે બંધાવેલ શ્રી સ્વામિનારાયણ મંદિર કાલુપુર એના દર્શન કરી શકો છો. ભગવાન સ્વામિનારાયણ આ લોકની અંદર પધાર્યા અને જ્યારે આ લોકમાંથી જવાનું હતું એ પહેલાં એમણે એવી આ સ્વામિનારાયણ સંપ્રદાયની ધરોહર બાંધી કે ભવિષ્યની અંદર જીવાત્માઓને કાંઈ કરવાનું બાકી ન રહે એના માટે એવા એવા મંદિરો બાંધ્યા, એવી એવી ભૂમિકાઓ બાંધી, એવા એવા બંધારણો બાંધ્યા, એવા એવા ધર્મ મર્યાદાઓ માટે શાસ્ત્રોના આલેખન સંતો દ્વારા કરાવ્યા કે એના આશ્રિતોને જાણે ઉજળું દર્પણ કહી શકાય કે ગમે તેવી વિટંબણાઓ આવે કે ગમે તે દેશકાળ આવે અને શાસ્ત્ર લઈ કોઈ સંતની પાસે જાય તો એમાંથી એને સરળ રીતે રસ્તો મળી આવે. એવી જ રીતે જ્યારે સૌ પ્રથમ મંદિર બાંધવાની ભગવાન સ્વામિનારાયણને વિચાર થયો, સંકલ્પ થયો, ત્યારે પવિત્ર એવી અમદાવાદની આ ભૂમિ અને ત્યાં સૌ પ્રથમ શ્રી સ્વામિનારાયણ ભગવાને શ્રી સ્વામિનારાયણ મંદિરના પાયા નાખ્યા અને ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા પ્રમાણે સદગુરુવર્ય આનંદાનંદ સ્વામી એના નેજા નીચે આ નરનારાયણ દેવ જ્યાં આજે બિરાજમાન છે એ મંદિર તૈયાર થવામાં આવ્યું, કરાવવામાં આવ્યું. તમે જોઈ શકો છો કે સરસ મજાના મંગળાના દર્શન નરનારાયણ દેવ બિરાજમાન છે અને દર્શને આવનાર હરિભક્તોને એનું અલૌકિક સુખ આપી રહ્યા છે. સરસ મજાના ગુલાબી ખેસ પીતાંબરની અંદર ટોપી ધારણ કરી નરનારાયણ દેવ, રાધાકૃષ્ણ દેવ એ દર્શન આપી રહ્યા છે. જે સ્તંભના તમે દર્શન કરી શકો છો. આજે શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર સેવા વસ્તુ શું કહેવાય, સેવા માટે કેટ કેટલા કુરબાનીઓ આપી છે એ મહાપ્રસાદીના સ્તંભના તમે દર્શન કરી શકો છો.
આ સ્તંભને ચાંદીથી મઢવામાં આવેલો છે. બાજુમાં જ તમે ઘનશ્યામ મહારાજ બિરાજમાન છે સિંહાસનમાં, એ નકશીકામ સભર સિંહાસનની અંદર બિરાજમાન ઘનશ્યામ મહારાજના દર્શન કરી શકો છો. એ સ્તંભ માટે એમ કહી શકાય કે જ્યારે કાલુપુર શ્રી સ્વામિનારાયણ મંદિર આનંદાનંદ સ્વામી બંધાવી રહ્યા હતા ત્યારે હવે તમે બહેનોની બાજુમાં આવેલી હવેલી એના દર્શન કરી શકો છો, જે હવેલીનું નિર્માણ કાર્ય એ અયોધ્યા પ્રસાદજી મહારાજે કરાવવામાં એને કરાવ્યું છે. તો દૂર દૂરથી પથ્થર લાવવાના હોય અને ત્યારે બળદગાડું એ લઈને એક ખેડૂત હરિભક્ત એ ત્યાં સેવા માટે આવેલા પોતાનું ગાડું બળદ લઈને, અને જ્યારે પથ્થર લાવવામાં ગાડા બળદમાં કે ગાડામાં લાવવામાં આવતો હતો અને સંજોગવશાત એ એક બળદ એનો કંઈક પગ અચકાયો અને ભાંગી ગયો. તમે જે સીલ જોઈ શકો છો એ બહેનોની હવેલી એમાં મારેલો સીલ છે અને એની પાસે તો ઘણી મોટી લાંબી કથા એ છુપાયેલી છે કે ભવિષ્યની અંદર ક્યારે આ સીલને ખોલવામાં આવે અને ક્યાં એ સંપત્તિને વાપરવામાં આવે એનો બહુ ઇતિહાસ છુપાયેલો છે. આ બહેનો જે ઘનશ્યામ મહારાજના તમે દર્શન કરી શકો છો એ આ હવેલી અંદર સાંખ્યોગી બહેનો દ્વારા જ ઘનશ્યામ મહારાજની સેવા પૂજા થઈ રહી છે. અને આ હવેલીની અંદર પ્રસાદીનો આ કૂવો એના પણ તમે દર્શન કરી શકો છો. ચારેય બાજુ સરસ મજાની હવેલી એને તમે નયનરમ્ય જોઈ શકો છો કે અયોધ્યા પ્રસાદજી મહારાજે આનું નિર્માણ કરાવેલું છે. અને રોજે એમ કહેવાય કે બંને ગાદીવાળા પરમ પૂજ્ય અખંડ સૌભાગ્યવંતા નાના ગાદીવાળા તેમજ મોટા ગાદીવાળા એ રોજે નરનારાયણ દેવના દર્શન કરવા માટે આવે. ત્યારબાદ અહીંયા બહેનોની હવેલી છે, તમે એક બંને ગાદીવાળા શ્રી એમની ખુરશીઓ જોઈ શકો છો. અહીંયા બિરાજમાન થઈ અને સારાએ અમદાવાદ satsang સમાજના મહિલાઓ એને સત્સંગનું પોષણ આપી રહ્યા છે. આ આપણા ભાગ્યની બહુ મોટી વાત છે. એ સ્તંભ માટે થોડું આપણે વિશેષ જાણીશું કે જ્યારે બળદનો પગ પગ ભાંગ્યો ત્યારે જે ખેડૂત હરિભગત હતા કે જે સેવામાં આવ્યા હતા એમણે પોતે જે ગાડાની બળદની જે કાંધ હતી એ જગ્યાએ પોતાની કાંધ આપી અને આ જ્યાં મંદિર છે ત્યાં સુધી પથ્થરને પહોંચાડ્યો. અને જ્યારે અને એમ કહી શકાય કે ત્યારે પછી એ હરિભક્ત છે એ ધામમાં જતા રહ્યા. ભગવાન સ્વામિનારાયણ જ્યારે આનંદાનંદ સ્વામીએ પ્રતિષ્ઠા કરવા માટે મહારાજને આમંત્રણ આપ્યું અને પ્રતિષ્ઠા કરવા માટે આવ્યાને જ્યારે આનંદાનંદ સ્વામી ખુદ સાથે રહી અને ભગવાન સ્વામિનારાયણને આ મંદિરના દર્શન કરાવી રહ્યા હતા.
ત્યારે દર્શન કરતાં કરતાં ભગવાન swaminarayan એ આ સ્તંભ પાસે આવ્યા. ત્યારે આનંદાનંદ સ્વામીએ વાત કરી, આ તમે નવો વાસ જ્યાં ભગવાન swaminarayan બિરાજમાન થતા હતા એના તમે દર્શન કરી શકો છો. આનંદાનંદ સ્વામી મહારાજને વાત કરી કે મહારાજ, આ પથ્થર આ રીતે લાવવામાં આવેલો છે. ત્યારે મહારાજે ખુદ સ્તંભને ભેટા અને એમ કહ્યું કે કોઈ વ્યક્તિ આ કાલુપુર ભગવાન swaminarayan નરનારાયણ દેવના દર્શન કરવા માટે આવે અને જો દર્શન બંધ હોય તો આ સ્તંભના દર્શન કરશે તો એને અમારા દર્શન કર્યાનું ફળ પ્રાપ્ત થશે. એટલા માટે એ સ્તંભને ચાંદીથી મઢવામાં આવેલો છે. આવો અનોખો આ સ્તંભનો મહિમા છે. અસ્તુ, બધાને ભાવથી જય swaminarayan.